Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. Welcome to our another vlog. તો સરસ સવાર થઈ ગઈ છે અને અમારી સવાર છે ને આજે કેરીની સાથે થઈ છે. જો અહીંયા કેરી આવી ગઈ છે સરસ, ને મમ્મી અહીંયા જો અંદર દાબો નાખે છે કા?
તઈ હું કરું દાબો. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. આ જો આમ દાબો નખાય એટલે કેરી.
આમાં દાબો નાખવાનું કામ મમ્મીનું, બીજું કોઈ નહીં. દાબો નાખે ને એમાંથી કાઢે ને એવું બધું લાઈનમાં મસ્ત ગોઠવીને. તો પેલી કેરી આવી હતી ને બોક્સમાં આવી હતી, બોક્સમાં ને બોક્સમાં પાકી ગઈ. અને હવે આ દાબાની છે ને તો એને આવી રીતે ગોઠવીને મસ્ત ઉપર કોથળાને એવું નાખી દેશું ને. ગરમી તો અત્યારે બહુ જ છે, રહેવાતું નથી. આમ જો બહુ વધારે ગરમી, વરસાદ પછી ગરમી બહુ વધારે થઈ ગઈ છે. તો એવું બધું છે. તો મમ્મી દાબો નાખે છે ને મારે આજે છે ને આ બધા ખાના સાફ કરવાના છે. જો થોડાક ગંદા થઈ ગયા છે એ બધી, જો ને ઝીણું ઝીણું કચરું થઈ ગયું છે. તો 2-3 દિવસ તો મામાના ઘરે જતા રહ્યા, તો હવે આવી છું તો મેં કીધું ફટાફટ પાછું સાફ સુફ કરી નાખવી અને પછી પપ્પાના ઘરે રોકાવા જવાનું બાકી છે. તો મેં થોડાક દિવસ પછી ત્યાં જઈશ તો થોડું ઘણું સાફ સુફ ને એવું બધું થઈ જાય. તો ચાલો હવે સાફ સુફ ને એવું કરીને પછી આપણે મળશું. જો ખાલી ખાનામાંથી છે ને આટલો સામાન નીકળે, કેટલો બધો છે. તો હજી અમુક ખાના મેં ખાલી જ નથી કર્યા. અને આ અંદરના એના પાથરવાના છે એ બધાય ધોઈને મસ્ત કરી નાખ્યા છે. હવે તેને છે ને આપણે ફટાફટ જો એકમાં તો મેં પાથરી દીધા, પાથરી દઈ અને પાછળ પાછળ છે ને બધું ગોઠવતા જાય. તો ચાલો, આ કટલેરીનો સામાન કેટલો હોય, ચમચા ને ચમચિયું ને આમ તો જો. <laughs> ચાલો બહુ ગરમી છે તો ફટાફટ પહેલાં છે ને પાથરી દઉં અને પછી પોતાને એવું બધું કામ કરું. ચાલો અથાણા બધા બની ગયા છે ને હવે ભરવાની તૈયારી શરૂ છે. જો મસ્ત ગળ કેરીનું બની ગયું છે. ગોળ કેરીનું છે ને મમ્મી, આ તડકા છાયાનું છે. જો મસ્ત, બહુ મસ્ત બને હો, ખાવામાં એટલું ટેસ્ટી લાગે. અને આમાં છે ખાટી કેરીનું, જો એ ખાટી કેરીનું છે. ને આમાં છે મોરબો ને મરચાં મમ્મીએ પલાળ્યા છે. તો એ એમ કહેતા હતા કે અથાણું ભરતું જવાનું અને મરચાં થોડા વચ્ચે વચ્ચે થોડાક થોડાક મૂકતા જવાના પલાળીને. તો ચાલો હવે ગળ કેરીને અથાણું ભરવાનું છે ને બે નાની નાની બવણી લઈ લીધી છે, આમાં રોજ ખાવા કાઢવાનું છે. જો મોટી બવણીમાંથી પછી રોજ મેળ ન આવે એવું થાય, વળી નહીં ભટકાય કે ફૂટે કે એવું થાય તો રોજ ક્યાં એવડી મોટી ઉતારવી. તો મમ્મી તો જો કાંઈ ડ્રેસ પહેરતા નથી, સાડી જ પહેરે છે. તો મમ્મીના બ્લાઉઝ સિવાયને આવી ગયા છે. જો લાલ, પીળા, લીલા, પીળા નથી હો આ વખતે, એકેય પીળું નથી. આ છે ને એ મંડળની સાડીનું છે. આખી જે રેસિડેન્સી છે ને એમાં બધાએ લીધું છે, બધાને આવી સાડી છે. બાકી મહેંદી, ટામેટા, ગ્રીન, ક્રીમ જેવો, રેડ, લાઇનમાં જો લાઇનમાં ગોઠવી દીધા છે. તો પાંચે પાંચ છ એક માપનું હતું. 5 સાડીના બ્લાઉઝ આવી ગયા છે સિવાયને, કેમ કે ડ્રેસ ક્યારેક આવે ગયા જ પહેરે, એટલે એક બે ડ્રેસ જ છે, બાકી તો સાડી પહેરે. તો સાડીના બ્લાઉઝ જો સિવાયને કમ્પ્લીટ આવી ગયા છે. અને પપ્પા ધર્મને નીલ ગયા છે વાળ કપાવવા માટે, એ વાળ કપાવીને હમણાં આવતા જ હશે, પછી તમને મળાવું કેવાક લાગે છે. ધર્મભાઈ નક્કી નહીં હો, બેસે તો બેસે, નોય બેસે એવું છે એનું તો બધું.
ગાઈસ, અત્યારના વાગી ગયા છે 1 અને બપોરનું જમવાનું થઈ ગયું છે અને ધમુ જો આ રમાબાના ઘરેથી પેપ્સી લઈને હાલો આવે છે. મેં તો પી લીધી, મેં કીધું કે એ મારી મમ્મીને આપી દઉં, એણે નથી પીધી, એની હતી તો મેં ભાઈ પી લીધી. તો મેં કીધું કે હું મારી મમ્મીને આપી દઉં. તો જમવાનું થઈ ગયું છે. જમવામાં છે રોટલી, શાક, દૂધી દાળનું શાક, ખમણ, મરચું અને ચટણી અને છાશ. જમવાનું થઈ ગયું છે. મમ્મી, તું કેમ આવડી નાની એવી ડીશ લેશો?
એમાં એવું છે, ધમુ છે ને ઈ નાનો છે ને એને મોટી જોઈએ, એમ કે મને મોટી, મને મોટી, મને આ ખાનાવાળી મજા આવે, એટલે મેં નાની ડીશ લીધી.
અને ધમુને મોટી, અને મારી આ સ્પેશિયલ ડીશ કોઈને ન હું લેવા દઉં.
દૂધી દાળનું શાક મજા આવે એવું છે, નથી ભાવે એવું?
હા, મજા આવે એવું છે.
તો ગાઈઝ, હું ને ધર્મ જો શોપિંગ કરવા ગયા હતા ને ત્યાંથી આવી ગયા છીએ. તો હું જો લાવી છું મસ્ત સ્ટીલના કપ, કાચના છે ને તૂટી જાય, હાથા નીકળી જાય એવું બહુ થતું હતું. તો મસ્ત જો ફ્લાવરની ડિઝાઇનવાળા સ્ટીલના કપ છે. અને આ બે ચમચી લાવી છું, ઓલું અથાણાની બરણી છે ને એમાં નાખવા માટે, કેમ કે અથાણામાં નાખવા માટે મજબૂત જોઈ, તો મસ્ત સ્ટીલની ચમચી લાવી છું. અને આ બાજુ લાવી છું તુલસીનો ક્યારો. જો તુલસીમાં ક્યારો લેવાનો છે ને, હું કેટલા દિવસથી વિચારતી હતી, તો એ લાવી છું, મને બહુ જ ગમી ગયું, મસ્ત લેતી આવી છું. જો એક બાજુ ગણપતિજી છે, પછી એક બાજુ સરસ્વતી માં છે, એક બાજુ લક્ષ્મીજી છે, અને એક બાજુ હજી કોણ છે ધર્મ? હજી કઈ એક ભગવાન છે, ચાર ભગવાન છે ચારેય બાજુ. સરસ કુંડું છે. તો અત્યારે તો એમનેમ રાખ્યું છે. અને જમવામાં હું રાહુલભાઈ બે જ છીએ, ધર્મ છે, તો પૌવા બનાવી નાખવાનો વિચાર છે આગળ ફટાફટ. ને ધર્મ માટે જો ભૂંગળા લાવી છું, ભૂંગળા ને કેળાની વેફર. હેને ધર્મ, તે વાળ કેમ ન કપાવ્યા? એવું બોલાય? કેમ ન બેઠો ન્યા? ઈ કે મારા વાળ ઢીલા છે, ઈ કે મારા વાળંદની દુકાને વાળ કપાવે છે. ઓલા બે ગયા ઈ કોની દુકાને ગયા હશે બોલો? ઘરે આવીને કે મારે વાળંદની દુકાને વાળ કપાવવા છે, ઈ કે ન્યા નથી જવું, ઈ કે કપાવવા, તો ઈ ન ગયો, એવું થયું. પછી તો આ ભાઈએ ન કપાવ્યા, ઈ પપ્પા ને નીલ બે કપાઈ આવ્યા. અમારે આવું જ કરે. હું તમને આગળ નહોતી કહેતી, નક્કી નહીં આ ભાઈ કપાવે કે ન કપાવે, તાણે સાચા ન કપાવ્યા. મારું મારું ટીશુમ ચલો, ગોલા ખાવાની મોજ લેવા જો પહોંચી ગયા છીએ. હવે ક્યાં જઈ જોઈએ આગળ. હવે અહીંયા આખા રોડે નકરા ગોલાવાળા જ છે બધે. જો લાઈટું ઝગમગ ઝગમગ, બહુ ઝાઝુ છે અહીંયા ગોલાનું ધબધબાટી. આમ જો અહીંયા ઠેઠ ગોલા ગોલા બધી હો. આમ લાઈટું જોવો, મેરેજ હોય ને એવી લાઈટું. અહીંયા જો બધાયથી પહેલા છે ને તરબૂચ આપે ફ્રીમાં. તરબૂચ ખવાઈ જાય પછી ગોલો ખાવાનો.